આદરણીય આચાર્યશ્રી અને સૌ શિક્ષકગણ તેમજ મારી વાલી વિદ્યાર્થી મિત્રો, હું મુદ્રા આજે તમારા સમક્ષ એક નાનકડું વક્તવ્ય રજૂ કરવા જઈ રહી છું. મારો વિષય છે નારી જીવન પરતંત્ર કે સ્વતંત્ર. પોતાના સપના અને પોતાની ઈચ્છાઓની હોળી કરી દુનિયા આખી મૂકીને પિંજરામાં જીવન વિતાવી, જે તમને જમવાનું આપે, તમારી તબિયત બગડવા પર તમને દવા કરી આપે, તેમની મદદથી જન્મેલા બાળકને પાળવામાં મદદ કરે અને આ બધાના બદલામાં તમે તેમની ખુશી માટે આખી જિંદગી ઘસી નાખો, તમે તેને સ્વતંત્રતા કહેશો કે પરતંત્રતા? નારીનું જીવન પણ કંઈક આ જ પ્રકારનું છે. નારી આખી જિંદગી પોતે ઘસાઈને પોતાના ઘર, પરિવાર અને સમાજને ખુશ રાખવામાં પોતાની જિંદગી જીવવાનું પણ ભૂલી જાય છે. આજે આખી દુનિયાની વસ્તી લગભગ 10 અરબ સુધી પહોંચી ગઈ છે, જેમાંની અડધી અડધ વસ્તી નારીની છે. પણ તે છતાંય આ આપણા ટીચર્સની જેમ નારી શક્તિના ઉદાહરણ ખૂબ જ ઓછા જોવા મળે છે. આપણા દેશના ઘણા પુત્ર ઈચ્છતા ઘરોમાં દીકરીના જીવનની શરૂઆત જ મોઢા મચકોડાઈને થાય છે. પહેલાંના સમયમાં તો દીકરી જન્મે એટલે તેને દૂધમાં ડુબાડીને મારી નાખવામાં આવતી હતી અને આજના સમયમાં પણ ઘણા એવા હેવા લોકો છે કે જેમને ખબર પડી જાય કે ગર્ભમાં પુત્રી છે તો તેને જન્મ્યા પહેલાં જ મારી નાખવામાં આવે છે. અને કિસ્મતના જોરે દીકરી જન્મી પણ જાય તો તેના મા બાપના મગજમાં બસ એક જ વાત વિચારાય છે કે દીકરી તો પારકી થાપણ કહેવાય, દીકરી તો પારકી થાપણ કહેવાય. મતલબ કે તેને મોટી થાય એટલે તેને પરણાવીને સાસરે મોકલી દેવાની છે અને તેને સાસરેમાં કેવી રીતના ફાવશે, મતલબ કે તેને શું બોલવું, શું ન બોલવું, કેવી રીતે બોલવું, ક્યાં જવું, ક્યાં ન જવું, કેવા કપડાં પહેરવા, કેવા કપડાં ન પહેરવા, કેવા કામ કરવા, કેવા કામ ન કરવા, તે માટેના જ પ્રયત્નો હાથ ધરાય છે. થોડું ભણાવ્યા પછી છોકરી થોડી મોટી થાય એટલે તેના લગ્ન લેવાઈ જાય અને તેનું વસ્તુની જેમ દાન થઈ જાય અને વસ્તુની જેમ તેનું દાન ન પણ થાય તો તેની સ્વતંત્રતા જોખમાય છે, તેની સ્વતંત્રતા જોખમાય છે અને તે પોતાનું ધાર્યું ક્યારેય ન કરી શકે. લગ્ન પહેલાં મા બાપ જેમ કહે તેમ કરે, લગ્ન પછી પતિ જેમ કહે તેમ કરે અને એક ઉંમર પછી પુત્ર જેમ કહે તેમ કરે અને આમ જ બધાનું છેલ્લે કહ્યું કરતા કરતા એક દિવસ દિવાલ પર ફોટો બનીને લટકી જાય છે. છેલ્લા 20-22 વર્ષથી આ ઇન્ટરનેટના યુગમાં નારીને નડતો જાણકારીનો અભાવ ધીમે ધીમે દૂર થઈ રહ્યો છે અને હવે નારીને સમજાય છે કે તેને જીવન જીવવાની રીત વિશે કેટલી અંધારામાં રાખવામાં આવી છે.
લોકો તેની પ્રશંસા કરીને અથવા તેને ડરાવી ધમકાવીને તેના પાસેથી કામ કઢાવી રહ્યા છે. અને આ બધાનો વિરોધ કરવો અને પોતાની જિંદગી પોતાની ખુશીથી જીવવી નારીને ખૂબ જ અગત્યનું છે. સ્વતંત્રતા થાળીમાં પીરસાઈને નથી આવી જતી, તેના માટે લડત કરવી પડે છે. અને આજથી લગભગ 175 વર્ષ પહેલાં સાવિત્રીબાઈ ફૂલે અને જ્યોતિબા ફૂલે દ્વારા છોકરીઓની પ્રથમ શાળા સ્થાપવામાં આવી હતી. પણ તે વખતે આંગળીના વેઢે ગણાય તેટલી જ છોકરીઓ શિક્ષણ લઈ શકતી હતી. ત્યાર પછી આઝાદી પછી બંધારણ દ્વારા દીકરીઓને પણ શિક્ષણનો અધિકાર મળ્યો, દીકરીઓને શિક્ષણનો અધિકાર મળ્યો અને ત્યારથી આજે 21મી સદીમાં ગર્લ્સ સ્કૂલ સુધીનો સફર થયો છે. અને તે છતાંય ઘણી સ્ત્રીઓ પોતાના પગ પર ઊભી, ભણી ગણીને પોતાના પગ પર ઊભી થતી જોવાતી નથી. પોતાના પગ પર ઊભું થવું એટલે પોતાની જીવનની જિમ્મેદારીઓ પોતે ઉઠાવવી, આને જ તો સ્વતંત્રતા કહેવાય છે. જ્યાં સુધી નારીને સમજાય નહીં કે પરતંત્રતા તે અભિશાપ છે, ત્યાં સુધી તે પિંજરાને જ દુનિયા સમજીને જીવનથી મૃત્યુ સુધીનો સફર કરતી જ રહેશે. આ જીવન ઈશ્વરની એક અમૂલ્ય ભેટ છે. તેને સ્વતંત્રતા રીતે જીવવું અને ન્યાય આપી જીવવું આ દુનિયામાં આવેલ દરેક વ્યક્તિની ફરજ છે. અંતે બસ આટલું જ કહીશ કે નારીના જીવનનો ઇતિહાસ જોતા એવું લાગે છે કે ના તો રાણી પટરાણીઓ આનંદિત હતી, ના તો આજની નારી આનંદિત છે. કારણ કે પરતંત્ર જીવન ક્યારે આનંદમય થઈ શકતું નથી. પણ જે રીતે હાલ નારી જીવન વિકસિત થઈ રહ્યું છે, ભણી ગણીને આગળ વધી રહ્યું છે, દુનિયાના દરેક ક્ષેત્રે થોડી સંખ્યામાં જ પણ નારી પોતાની હાજરી નોંધાવી રહી છે, તે જોઈને એટલું ચોક્કસ કહીશ કે આવતા 20 વર્ષમાં નારી જીવનનો ખૂબ જ અગત્યનો પડાવ થશે. અને ત્યારે પેલું બહુ જ પ્રચલિત સંસ્કૃત શ્લોક યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતાઃ સાચો થશે અને આ પૃથ્વી પર સાચે જ સ્વર્ગ ઉતરી આવશે. અસ્તુ.